સુરતના નાનસાડ ગામે પરિણીતાએ આપઘાત કરી લીધો છે. મૂળ બિહારની મહિલાએ દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું. લગ્ન વર્ષગાંઠના દિવસે બહાર જમવા બાબતે પતિ સાથે ઝઘડો થતા જીવન ટૂંકાવ્યું છે. ઘટનાની જાણ થતા કામરેજ પોલીસે તપાસ શરૂ કરી છે. સંવાદદાતા નિર્મલ છે ફોનલાઈન પર. નિર્મલ, એક પરિણીતાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, શું કારણો સામે આવી રહ્યા છે?
ચોક્કસથી કે જે પરિણીતા છે તેમની એનિવર્સરી હતી અને એનિવર્સરીમાં તેના પતિ બહાર લઈ જવાની ના પાડતા અને જમવા લઈ જવાની ના પાડતા જ પરિણીતાને માઠું લાગી આવ્યું હતું અને સામાન્ય ઝઘડો થયો હતો, જે કારણે હાલ તો આ કારણ આવ્યું છે. નનસાડ ખાતે વ્રજ સોસાયટીમાં એક પરપ્રાંતીય બિહારનો પરિવાર જે હતું તે રહેતું હતું અને ગતરોજ તેની એનિવર્સરી હતી. એનિવર્સરીમાં પત્નીએ જીદ કરી હતી કે પતિ સાથે બહાર જમવાની જીદ કરી હતી, પરંતુ કોઈ કારણસર પતિએ ના પાડતા જ પરિણીતાને માઠું લાગી આવ્યું હતું અને તે બાબતે ઝઘડો થયો હતો અને ઝઘડાના કારણે પરિણીતાએ પોતાના ઘરમાં જ આપઘાત કર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરતા કામરેજ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી. જી.
ધન્યવાદ નિર્મલ. પંચમહાલમાં.